આજે ઓફિશિયલી સિનિયર સિટીઝનમાં પ્રવેશ કરું છું. સતત 25 વર્ષ થયા મારા મિત્રો દ્વારા રક્તદાન કેમ્પો થતા. આ વખતે મિત્રો એવું નક્કી કર્યું કે સતત 25 વર્ષ રક્તદાન કેમ્પ કરતા હોય તો હવે કંઈક બીજું વિચારી અને તેના ભાગરૂપે આપ જોવો છો તેમ આવી શાળાઓ દરેક આખા ગુજરાતમાં, ગુજરાત બહાર અને એક આફ્રિકામાં પણ લગભગ 82થી વધારે સંસ્થાઓમાં ટ્રસ્ટીઓ અને મિત્ર મંડળ દ્વારા જે પણ જરૂરિયાત સંસ્થાઓને હોય એ પૂરું પાડવામાં આજે તમારા ટ્રસ્ટીઓ અને મિત્રો ભાગ લેશે. અને ખાસ કરીને આજે મારા જન્મદિવસે આ યુવાનો, મિત્રો, ટ્રસ્ટીશ્રીઓ જે મને હૂંફ બતાવે છે એ બદલ એનો ઋણ ક્યારેય ચૂકવી નહીં શકું. આભાર. હું એમ કહીશ કે જ્યારે યુવાનોની વાત આવે, દેશની વાત આવે, આપણા સ્ટેટની વાત આવે, ત્યારે રાજકારણને પર રાખી કોઈ પણ પાર્ટી, પણ જે સાચી વાત હોય સાચી વાત. આપની વાત બિલકુલ સાચી છે. હું એમ માનું છું કે જેને જે પણ પ્રતિનિધિ ચૂંટાઈને આવતા હોય અને એટલીસ્ટ 5 વર્ષ એ લોકોએ સતત કામ કર્યું. આ તો પાટીદાર ખૂબ મોટો સમુદાય છે ગુજરાત સ્ટેટની અંદર અને દરેક પાર્ટી પાટીદારની સામે અને પાટીદારની તરફેણ કરતી હોય એમાં કોઈ નવી વાત નથી.